નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત. VADODARAની જૂની કલેક્ટર ઓફિસના ધારાસભા હોલમાં જિલ્લા પંચાયતની સભા મળી હતી. જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં હોબાળો મચ્યો હતો. વિરોધ પક્ષના નેતા મુબારક પટેલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને પ્રશ્ન પૂછતા સભામાં હોબાળો. જિલ્લા પંચાયત સભ્ય કમલેશભાઈ પટેલ અને વિરોધ પક્ષના નેતા મુબારક પટેલ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ગેટ આઉટ, શટઅપ જેવા શબ્દો સભામાં ગુંજ્યા હતા. મામલો એટલો ઉગ્ર બન્યો હતો કે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ઉપસ્થિત ડીડીઓ મમતા હિરાપરાને હસ્તક્ષેપ કરી મામલો ઠારે પાડ્યો હતો. તેમજ તેમને સભા સભ્યોને શાંતિથી રજૂઆત કરવા અનુરોધ કર્યો હતો.
આજે VADODARA જિલ્લા પંચાયતની સામાન્ય સભા જિલ્લા પંચાયત VADODARA સન બે હજાર ચોવીસ પચીસની બજેટની જોગવાઈ મુજબ સ્ટેમ્પ ડ્યુટી સદરે રેતી કંકરની ગ્રાન્ટમાંથી કુલ સાતસો ને તેત્રીસ કામોની રૂપિયા ઓગણ ઓગણીસો ને અગિયાર પોઈન્ટ પચીસ લાખની જિલ્લાના ગ્રામીણ વિકાસના વિસ્તારના વિકાસના કામો કરવા અંગે પ્રાથમિક માન્યતા આપવામાં આવેલ. તે પૈકી આજે પાંચસો ને ચૌદ કામો જેની કિંમત ચૌદસો ને એકાણું પોઈન્ટ પચીસ લાખ વિકાસના કામોને વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. પંદરમાં નાના પંચ અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસના દસ ટકા જિલ્લા કક્ષાના વિકાસ કમિશનરની કચેરી ગાંધીનગર તરફથી બહાલી થઈને આવેલ કુલ બાણું કામો પૈકી અડસઠ કામો આઠસો ને ત્રણસો ને એંસી લાખના વિકાસના કામોને આજે વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. તેમજ જિલ્લા પંચાયતના બિલ્ડિંગમાં વીઆઈપી વિંગમાં પ્રથમ માળે જિલ્લા પંચાયત VADODARAના મહિલા સદસ્યશ્રીઓ તેમજ અધિકારીશ્રી તેમજ મહિલા કર્મચારીઓ માટે ઘોડિયાઘર અને મહિલા રૂમની આજે રૂમ બનાવવા માટે ઠરાવ કરવામાં આવેલ છે. VADODARA જિલ્લાના જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસનું મનરેગાનું જિલ્લા લેબર બજેટને મંજૂર કરવામાં આવેલ છે.
બેન, જે પ્રકારે સભ્યો દ્વારા પ્રશ્નો પૂછવામાં આવે છે, ક્યાંક તેના જવાબ નથી મળતા એવી પણ વાતો સામે આવી રહી છે, શું કહેશો તેને?
આજે જે પ્રશ્નોના જવાબ લેખિતમાં આપવાના હતા, અમુક અધિકારીઓને એ જવાબ પહોંચાડી શક્યા નથી, એના માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી આપની સમક્ષ એમને કીધું છે કે તેમને ફરી નેક્સ્ટ ટાઈમ આવી રીતે જવાબ મળી જશે, અગાઉથી જવાબ મળી જશે, એ માટે વિકાસ અધિકારીશ્રીએ સૂચના આપેલી છે. અધિકારીશ્રીઓને અધ્યક્ષસ્થાનેથી કશું હતું નહીં. આજે અધ્યક્ષસ્થાનેથી સ્વભંડોળને સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી જેસવાન મારફતે વિડીયો કોન્ફરન્સિંગ સિસ્ટમનું સુવિધા ન હોય તે માટે લેબ લેબ કેમેરા તેમજ આનુષંગિક ઉપકરણોની ઉપયોગ ખરીદી કરવા માટે આયોજન કર્યું હતું, તેને વહીવટીમાં બહાલી આપવામાં આવી હતી. હા, પીપી ધોરણે એ તો હજી ચર્ચા વિચારણામાં છે. હજી અમે બધા બેસીશું, એના પર ચર્ચા કરીશું અને પછી આવતી સામાન્ય સભામાં એ વિશે વધુમાં ચર્ચા કરીશું.
બેન, માનો છો આવક સારી એવી હોય છે, આટલી બધી જગ્યાઓ છે તો તમે કોમર્શિયલ આપો?
જિલ્લા પંચાયત હસ્તકની સરકારશ્રી તરફની ઘણી બધી જગ્યાઓ છે. અમારા ધ્યાનમાં બે ચાર જગ્યાઓ આવી છે જેમાં અમે વિચારી રહ્યા છે. અમે દરેક સભ્યશ્રીનું માર્ગદર્શન લઈશું અને પીપી ધોરણે આગળની કાર્યવાહી કરીશું, જેનાથી આપણી આવકને થોડોક વધારો થાય, આવક સ્ત્રોત વધે. ચાલો.
જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં શિક્ષણને લગતા મારા પ્રશ્ન હતા કે છેલ્લા છ વર્ષમાં નકશા, પેપર, પુરવણી આ કામ માટે કેટલા પૈસા થયા અને કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી, એ વર્ષ વિગતવાર વિગત આપતા હું તમને છેલ્લા ત્રણ વર્ષની વિગત કહું તો બે હજાર બાવીસમાં અડસઠ લાખ રૂપિયા જેવી રકમનો ખર્ચો થયો અને બોણું હજાર વિદ્યાર્થી હતા. બે હજાર ત્રેવીસમાં ઓગણસિત્તેર લાખ ખર્ચો થયો અને એમાંય બોણું ત્રાણું હજાર વિદ્યાર્થી હતા. આ ચાલુ વર્ષે ત્રીસ લાખ રૂપિયા જેવી રકમનો ખર્ચો થયો અને એટલા જ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. તો આજે આ જે રકમનો ડિફરન્સ આવે, આડત્રીસ લાખ રૂપિયાનો ડિફરન્સ આવ્યો છે, એટલે પ્રજાના ટેક્સના પૈસાનો ક્યાંક વેડફાટ થયો હોય, ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય એવી એવી કંઈક બહુ આવી રહી છે. એટલે એ કામમાં જિલ્લા વિકાસ અધિકારીએ બાંયધરી આપી છે કે કાયદેસર જે કસૂરવાર હશે એની પર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે.